શિવાલિકા ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ મધ્યે પ્રથમ નોરતે અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગરબીની શરૂઆત આયોજકો અને આમંત્રિત મહેમાનોના હસ્તે માતાજીની આરતી કરીને કરવામાં આવી હતી. સંપૂર્ણ ભક્તિમય વાતાવરણમાં માતાજીની આરતી બાદ દિલીપભાઈ દેશમુખે ખેલૈયાઓ અને ઉપસ્થિત સૌને સંબોધન કરતા અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. અંગદાનથી આઠ લોકોના જીવન સુધારી શકીએ છીએ, તેમજ અંગદાનનો ધાર્મિક મહત્વ પણ સારી રીતે સમજાવ્યું હતું. સત્ય સાથે સ્વદેશી સામાન ખરીદી માટે પણ લોકોને આહવાન કર્યું હતું. શિવાલિકા ગ્રુપને પણ શુભકામનાઓ પાઠવી હતી. ખેલૈયાઓએ પરંપરાગત પરિધાનો પહેરીને સંગીતના તાલે ઝૂમ્યા હતા. અંતમાં વિજેતા ગ્રુપને ઇનામ આપવામાં આવ્યા હતા.
શિવાલિકા ગ્રુપ દ્વારા આયોજિત આ નવરાત્રિમાં આપ સૌને નવરાત્રિ પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. આપ સૌને એક નાનકડી વિનંતી છે, જે પ્રકારે માતાજીના વિવિધ અંગો બાવન સ્થાનો પર જઈને પડ્યા અને એ આપણા શક્તિપીઠ બની ગયા છે અને દાતા પાસે અંબાજીમાં સ્થિત પર્વત ઉપર માતાજીનું હૃદય પડ્યું અને અંબાજી એક મહાતીર્થ ક્ષેત્ર બની ગયું. એ જ રીતે અન્ય અન્ય એમના અંગો વિવિધ સ્થાનો પર પડ્યા અને શક્તિપીઠ બન્યા છે. એટલે નવરાત્રિ મહોત્સવમાં આપ સૌને મારી વિનંતી છે, અંગદાન એક મહાન પુણ્ય કાર્ય છે. આપણા ધર્મશાસ્ત્રો મુજબ પણ આપણે ચિદાનંદ સ્વરૂપ છીએ અને આ નવરાત્રિમાં આપણે સૌ અંગદાનનો સંકલ્પ કરીએ. માતાજીનું સ્વરૂપ પણ તમે બરાબર જોશો તો અષ્ટભુજા છે. આ અષ્ટભુજા એટલે એક પ્રકારે વિવિધ જેમ શસ્ત્રાસ્ત્રો માતાજીના હાથમાં છે એમ આપણા આઠ અંગો પણ આપણે જો આપણા મૃત્યુ પછી જીવિત રહેવા માગતા હોય તો એક વ્યક્તિના અંગદાન થકી આઠ લોકોને નવજીવન મળી શકે. આપ સૌને મારી વિનંતી છે કે આ કાર્ય પુણ્ય કાર્ય છે, આ કામ સાથે આપ જોડાઈ જાઓ. આપ સૌને ફરી એકવાર નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. આ શક્તિ પર્વમાં આપના થકી જે રીતે થતી હોય, ઉપવાસ કરીને, નૃત્ય કરીને, ગીત ગાઈને, અન્ય કોઈ રીતે પણ ઉપાસનાના અનેક માર્ગો છે. આ શક્તિની ઉપાસના કરો, કારણ આજે આપણો દેશ ખૂબ શક્તિશાળી બને દુનિયામાં સૌથી સમૃદ્ધ રાષ્ટ્ર બને, એટલે જ આજથી એક મહાન સ્વદેશી પર્વનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. અને આ સ્વદેશી પર્વના પ્રારંભે આપ સૌને બીજી એક વિનંતી છે કે આપ જ્યારે ક્યારે કોઈ આ તહેવારોના દિવસોમાં, અત્યારે નવરાત્રિ, પછી દશેરા, દિવાળી, એમાં જે ખરીદી કરો અને ગર્વપૂર્વક કહો કે હું સ્વદેશી સામાન ખરીદીશ અને મારું ગામ, મારું ઘર એ સ્વદેશી ઘર બને, એવો પણ બીજો એક સંકલ્પ કરો. આજે આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આપણને આ આહવાન કર્યું છે. આ આહવાન અનુસાર આપ સૌ લોકો સ્વદેશીનો આગ્રહ કરો, અંગદાનનો પણ સંકલ્પ કરો એવી શુભકામના સાથે નવરાત્રિ પર્વમાં આ ખૂબ ઉત્સાહપૂર્વક શિવાલિકા ગ્રુપમાં તમે નવરાત્રિનો આનંદ માણો એવી ફરી એકવાર શુભકામના. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. બોલો આશાપુરા માત કી.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.